બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજનો વ્લોગ તમને બહુ મજેદાર છે. મારું નામ સુરેશ આહિર. મોટું બોડું ધોઈને, નાહી ધોઈને, નાસ્તો કરીને આપણે થઈ ગયા છીએ તૈયાર ને આપણે હવે જવાનું છે મંદિરે. હાલો, તમને સરપ્રાઈઝ દેવાનું છે. છે અઢાર તારીખ કીધા. આ અમારો કુળદેવી માનો મઠ છે અને આ અમારા દાદાનું ઘર છે અને આ અમારો ભત્રીજો છે. હાલો, આપણે અંદર જઈ મઠની અંદર. જય માતાજી. જો, આ અમારો માતાજી કુળદેવી માનો મઠ છે. આ અમારે માતાજીનો મઠ, બધા લાઈટ. આ મઠ છે અમારો. અને આપણે દીવો કરી નાખીએ માતાજીને. આજ આપણે અઢાર તારીખ છે ને, જવાનું છે સાયકલ લઈને મઢડા, સોનલ બીચ છે ને એટલે. હાલો, હવે આપણે આપણા મઢે પગે લાગી લીધા છે ઈ. ને આપણે દૂધ લઈને હવે મોટા મંદિરે જઈએ. મોટા મંદિર અમારું રામજી મંદિર સગામનું, ત્યાં પગે લાગતા આવ્યા. મંદિરે આવી ગયા છે મોટા મંદિર. જોવો તમે મંદિર. આ અમારો અમારા ગામનું રામજી મંદિર કહેવાય છે અહીંયા બધા. ના, અમારે શોકવાળી માં છે, શેદડ શોકવાળી. આપણે પૂગી જાય આપણી ઘેરે ને દવા આપણી સાયકલ છે. સાયકલ દાંડિયા વાળી છે. આપણે રેન્જો સાયકલ નો શોખ નથી એટલે આપણે આ સાયકલ લીધી છે. જો, હાલો, આપણે તૈયાર થઈ ગયા છે, આપણે નીકળવાનું છે સાયકલ યાત્રામાં. તો આપણી આ સાયકલ છે, જોવા તૈયાર છે બધી. અહીંયા જોવા સાયકલ છે ને માતાજી આવી ગયા છે આપણી. હાલો, હવે આપણે નીકળી. તો આપણે નીકળી ગયા છીએ. આપણે ઘેરેલી માતાજીને પગે લાગીને, મા બાપને પગે લાગી. તો તમે મારો આખો વ્લોગ હું દેખાડી, સુંદર સપોર્ટ કરતા રહેજો, સાથ સહકાર આપતા રહેજો ભાઈ. જય સોનબાઈ. તો આપણે એક ગામ વટી ગયા છીએ. જોવા આ ગામ કેવી ધારું વાળો વિસ્તાર છે. જય સોનબાઈ. આપણે સાપરી વટી ને જેસર નો હાઈવે રોડ આવે ને આપણે પૂગી ગયા છીએ. જય સોનબાઈ માં. આપણે જેસર વાળા હાઈવે રોડે ચડી ગયા છીએ ને અહીં એક બાપા સીતારામની મઢી છે, ત્યાં આપણે પોરો ખાવા પાણી પાણી પી લઈ અને પછી પાછા આગળ વધશું. તો આપણે જેસર થી નીકળીને કુંડલા વાળા હાઈવે નીકળી જશે, જોવો. તો સપોર્ટ કરતા જ રહેજો. અને ઘણા માણસો સામેલી મળે છે તો બધે જય હોનભાઈ માન બાપા સીતારામ ને એવું કહેતા રહી, સપોર્ટ ફૂલ આપે છે બધે. તમે સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. આપણે રસ્તે જતા હતા ને કે આ મરી ગયેલું છે અહીંયા સાળિયા જેવું લાગે, એને આપણે રસ્તામાં સાઈડમાં કરી દઈએ. હાલો, આવી સેવા કરતી રહેવી પડે, નકર કોઈ ગાડી વાળો નીકળે તો પાછું ઓલું થતું હતું. વાંહે પિયાવા ગામ હતું, ત્યાં આપણે પોરો ખાઈ લીધો, ભોજન કરી લીધું, વાંધો નહીં આવ્યો. સાથ સપોર્ટ બધા આપે છે. પાછા આપણે અડધી કલાકનો પોરો ખાઈને નીકળી જશે પાછા કુંડલા બાજુ. કુંડલા અહીં લેવા પંદર કિલોમીટર છે ને મેં ઘણું ખરું કાપી નાખ્યું છે ભાઈ.
આપણે મઢડા જતા ને આ ભાઈ પૂગી જાય આપણને થોડા ઠંડુ તડકો હતો એટલે ભાઈને ભાઈનો સપોર્ટ સારો છે, તમે સપોર્ટ એ રીતે કરતા રહેજો. જય સોનબાઈમાં. આપણે કુંડલા દસ કિલોમીટર છે ને અહીંયા એક મઢુલી આવી તો આપણે અહીંયા પોરો ખાઈ લઈ. આપણે કુંડલાની આગળ પૂરો પોરો ખાઈ લીધો છે. આ સલાળા વાળો રોડ છે હાઈવે, ત્યાં ઘડીક પોરો ખાઈ લીધો ને આગળ પાછા આપણે સાયકલ લઈને નીકળશું. આપણે પૂગી ગયા સલાળા અને આ ભાઈબંધ ના મામા છે, ભાઈબંધે ફોન કરી દીધો, આપણને તો ખબર નહીં, લેવા આવી જાય ને પીવરાઈ દીધી સા. તો અમારા ભાઈબંધના મામાને ઘરે રોકાઈ ગયા, નાહી ધોઈને તૈયાર થઈ જશે અને સિત્તેર કિલોમીટર આપણે આજ પહેલા દિવસ દિવસમાં કાપી નાખ્યું છે. કેમ કપાઈ જવે મઢડા વાળી જાણે. ને હવે આપણે મળીએ કાલ સવારે આઠ વાગે. જય સોનબાઈ.